નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ Mahadhan flowering special water soluble fertilizer, જે 100% પાણીમાં દ્રાવ્ય ખાતર છે. તેનો ઉપયોગ આપણે કપાસ જેવા પાકોમાં, શાકભાજી પાકો, ટમેટાં, ભીંડા વગેરે જેવા પાક છે, ચોળી છે, ગુવાર છે, તેના માટે અને ફ્રૂટ પાકોમાં પપૈયા, દાડમ તેની અંદર કરી શકીએ છીએ. આ ફ્લાવરિંગ સ્પેશિયલની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ અને સાથે સાથે સલ્ફર પણ ઇન્ક્લુડેડ છે, જેની ટકાવારી છે નાઇટ્રોજન 9% છે, ફોસ્ફરસ 27% છે અને પોટાશ 18%, તેની સાથે સલ્ફર પણ 7.5% ઇન્ક્લુડેડ છે. આ ફ્લાવરિંગ સ્પેશિયલ ખાતરનો સ્પ્રે આપણે કોઈપણ પાકની અંદર કરી શકીએ છીએ. તેનો માપ છે પ્રતિ પંપ 75, મતલબ 75 ગ્રામ એક 15 લીટર પંપની અંદર નાખી અને સ્પ્રે કરવાનો છે. પ્રતિ લીટર 5 ગ્રામ અને એક પંપ દીઠ 75 ગ્રામ. આ ઉપરાંત વધારે પ્રમાણમાં મિક્સ કરતા હો તો 200 લીટર પાણીની અંદર 1 kilo Mahadhan flowering special mix કરી અને છંટકાવ કરવાથી સારું એવું રિઝલ્ટ મળી શકે છે. આ મહાધન સ્પેશિયલનો અમે અમારા કપાસની અંદર 2 વખત સ્પ્રે કરેલો છે. એક 30થી 35 દિવસે અને બીજો 60થી 65 દિવસે સ્પ્રે કરેલો છે, જેનું રિઝલ્ટ આપ જોઈ શકો છો. સારું એવું ફ્લાવરિંગ પણ છે, ડોડવાની સંખ્યા પણ વધારે છે અને સાઇઝમાં પણ વધારો કરે છે. ધન્યવાદ. માહિતી સારી લાગી હોય તો લાઈક, શેર કરજો અને ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ કરી અને બેલ નોટિફિકેશન ઓપન કરી લેજો. ધન્યવાદ.